અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામના મહેન્દ્રનગરમાં વરસાદી માહોલ વચ્ચે મોટી દુર્ઘટના સામે આવી હતી. મહેન્દ્રનગરમાં ઉત્તર ભારતીયોના પર્વ છઠ પૂજા માટે બનાવાયેલા જળકુંડમાં ભારે વરસાદના પગલે પાણી ભરાઈ ગયા હતા. આ દરમિયાન નજીકમાં રમી રહેલા બે બાળકો કુંડમાં પડ્યા હતા, જે પૈકી 5 વર્ષીય એક બાળકનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક બાળકનો આબાદ બચાવ થયો હતો. આ અંગેની જાણ થતાં સ્થાનિકો ભેગા થઈ ગયા હતા અને બાળકના મૃતદેહને કુંડમાંથી બહાર કાઢ્યો હતો. બનાવની જાણ થતાની સાથે જ બી ડિવિઝન પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને બાળકના મૃતદેહને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયો હતો. આ મામલે બી ડિવિઝન પોલીસે અકસ્માત મોત અંગેનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. તો બીજી તરફ ન્યાયની માંગ સાથે લોકોએ હોબાળો મચાવ્યો હતો. પોલીસે મોડી રાત્રે પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો.
आज हमारे महेंद्र नगर में एक छठ पूजा कुंड में आज बहुत तेज बारिश हुआ, वहाँ पूरा पानी लग गया था। तो दोनों छोटे बच्चे, मेरा एक भतीजा और भांजा, दोनों खेलते खेलते गए और दोनों डूब गए। एक को निकाल लिए और एक अंदर पानी में रह गया। और लास्ट में आधे घंटे बाद ढूंढने निकले तो ढूंढते ढूंढते पानी के अंदर से निकला और उसको निकाल के लेके एबीसी में आए सिग्नेचर हॉस्पिटल में, तो डॉक्टर ने वो बताया, डेड बताया।